નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા એસએજી વડોદરા હોસ્પિટલ ખાતે ઇઠ્યોતેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તબીબ અને નર્સિંગ સ્ટાફ એસએજી હોસ્પિટલ ખાતે પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળની ઘટનાને લઈને એસએજી હોસ્પિટલના તબીબ દ્વારા બે મિનિટનું મૌન અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના ઘટનાને લઈને તબીબોએ રક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું. હર્ષ ઉલ્લાસભેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
અને સયાજી હોસ્પિટલનો પરિવાર.
की, ભારત માતા કી.
ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસે આજે સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં મેડિકલ કોલેજના સવાસથી એસએસજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધ્વજવંદન બાદ એસએસજી હોસ્પિટલમાં સારી કાર્યવાહી કરનાર બે કર્મચારીઓને પુરસ્કાર આપીને બિરદાવવામાં આવ્યા હતા અને કલકત્તામાં બનેલી જે એક જઘન્ય અપરાધ છે એક લેડી રેસિડેન્ટ ડૉક્ટર સાથે, એ અંગે સંવેદના વ્યક્ત કરી અને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.
શરૂ કરી દો ને. સર્વેને નમસ્તે. સર્વને નમસ્તે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે ને ધ્વજવંદન કાર્યક્રમ થયો હતો. એના બાદ આપણે નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન એટલે કે એનએમઓ તરફથી હરેક હોસ્પિટલના સ્ટાફને નર્સિસના સુરક્ષા માટે, એમની રક્ષા માટે રક્ષાસૂત્રોના બાંધીને તેમનું આગવું આયોજન કરવા કરવામાં આવેલું હતું અને તે દરમિયાન અમે રક્ષાસૂત્ર બાંધેલા અને લોકોને કંકુથી ચાંદલા કરીને રક્ષાની પ્રાર્થના કરેલી છે. અમે દર્શિત સાવલિયા.